Welcome to RK Virampur Comedy.
શું કે? હા. આ ઠીક નથી કરવું. હા, આજે પોપટી હતું, ગાડી નાખી સોર સાબિત થાય, ખબર છે ને? આપણી આબરૂ નું શું થાય ભલા માણસ, જો આબરૂ નો સવાલ છે, ગોમો હેજી વેજી ન બનતી તા, હા. આ આબરૂ ના ફૂકા નીકળી જાય આપણા.
તો
એમને આ તો જો સોર પેલા સાબિત થાય ને, આ પછી પોપટી આવવાના. આપણે હેજી વેજી સોર કીધા ને, આ ધૂળ કાઢી દો પોપટી ના.
તાપી ગયા તો. કાકા, ઓય મેળ પડી ગયો ને?
પેલો તો વેત ના પડ્યો, પણ હોય તો પડી ગયો.
હા, ભાઈ, હું ધાપી ગયો, ધાપી.
ધોળોજી કોઈ જમતમ નહીં લે.
આ પેલી કાકડી કરતી આ જમફળ ડબલ મેઠો હતો.
તો કાકડીઓ તમે ભાળે.
દૂધ એકલું.
તો
એકલા મોઢા લપેડા છે.
તો દૂધ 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 થી જાય આમ.
તું લઈને ગયો.
લઈને જવું પડે તો.
લઈને જવું પડે, માર ખવડાવી ખોટી.
સારું થાય કે થોડું.
આ ડેંગડે ડેંગડે હાટ ખાય.
એટલે આ તું સોનમોન બે ના માર ખાય આમાં.
મને ખોટી તું.
એટલે
અલા, બાપ સી તું રેવાડે, હું અમે કોઈ કહેતો નથી.
ખાવા ખવડાય છે, આ જમફળ.
તે ખાવા ખવડાય એટલે તો હું કોઈ કહેતો નથી, એક થાપી નાખો પડ્યો. એ કાકા.
હા?
આ હોપારા જો લાઈ નો કલું છે, આ પડિયા માથે આયો વળી. ઉતર ના.
ખાવાડા કે ખાવાડા કોક ને.
ઉતર. ઉતર ના.
એ, ઝપકે ઝપ.
શું છે?
એટલે ખાવાડા કે આપે
ઓય આપણા માથે આયો વળી, ઓય સોણ કોક પાડી જાય તો.
આપે તો ચોરી કરીને ખાવા આવ્યો છે.
આ કોકનું સિંહ છે વળી પાય, અહીં જાય પડ્યા તો.
ખાવા ડે કે સૌ.
તમને હું ખબર પડે?
ખાવા ડેવું પડે આપણે થોડું.
આ શું છે ગયું?
એવું ના કમાવે. તું તો તારા શું મગજ છે?
અલ્યા. અલ્યા, આ ડોહો અહીં માર ખાવા ખોટો, આ ભોડો મારી નો.
એટલે આ નાહી જાય, નાહી મેચ ખાવા.
અલ્યા, રેવાડે, અમે રેવાડે.
એટલે રેવાડે, તું રેવાડે.
સોલંકી? હા, સોરદાર હે. હા,
હા.
આ પાડી ગયા, આ પાડી ગયા. એ ઝાપોટી, ઝાપોટી, ઝાપોટી. કાળા કાળા આવ્યું ને કે ઝાપોટી ને તો મારી નાખી કોઈ શહેર બગાવાળો કોઈ નથી પાછો. પેલા પોપટિયાનો એમ સાબિત કરીને આલવાના, ખબર છે ને? અત્યારે કાસ હાલ બેઠો છે.
ઓય ડોહા, તું દમફો પડ્યો હાલ દે.
પોરે, પોરે, આ નંબર કાઢો, મેલો કે મોટા મેલો.
અલા, એ ડોહા, એ પેલું પડી ગયો. અલા, એ. અલા, ડોહા, પડું હેડકે.
પોસિબલ તો મને પકડી
એ ડોહા.
અલા, એ. મેલ લા.
ભાલે પડે ના,
પડા છે આ તો.
અરે પડી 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 પકડી વગી પકડાય ને.
ઓહો, એમ કરે મારી નાખો એટલે.
અલા ડોહા પકડી જા, ડોહા ઉતર કે હું
પકડી લે, પકડ્યું ને.
એ વગી હારી જો. એ નેસુ ઉતર,
એટલે આ તો ખાઈ જાય હવે થાય ને લ્યા.
નેસુ ઉતર. આ મારા બાડા બાપ ની બેટો બે હાના સયા છે, આ તો ભૂકા કાઢી નાખવાના. ના નેસો આય.
એટલે આ તો કાઠું કર્યું છે, જમફળે બે ધારી છે.
અરે આ તું નેસો આય, નેસો આય, આ તો દૂધ કાઢી દી તારા. બા
અલા અલા.
મારા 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 હા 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 હા, પાછા તો જ છે લાગે. એક તો ચોર સાબિત કર્યો.
હાડકા હું નો હાડકા મારે આ વાત માં હાર્યો ને એક હિસાબે ડોહા પાડી ગયો.
આ આ હા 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 હા, ઓના દુસા ગાડી હું આ તો
અરે ડોહા મિલકી ડોહા.
ઓ my કે પણ ઓ my મને બસ હે.
ખોટો હું તમે આમ કરો મોને પકડીને આટલી ઘણા જબર મોટું મોટું
ડોહા
અલા, મારા નંબર વાળા ચશ્મા ફોડાય એટલે.
અલા ક્યાં કે બાટું છે?
અલા ડોહા, અલા નંબર વાળા ચશ્મા ફોડાય મારે તો.
પણ હારો
ઊભો થા, ઊભો થા. પેલા પોપિયાની કાકડી શાક ખાઈ જાય હેજી વેજી ચોર અમને તાપી લે
અલા, આ તો ગાધે એટલે કાકડીઓ.
બોડા મારી ના દો.
એમ ને.
ડોહાન નીકળાવે લ્યા.
મેલા પણ તમે એટલે મને તો મેલા છે પણ.
પણ આડા ને આવો. પેલા પેલા શેડી ફેરવો,
મને મેલા પાછો.
પેલા ડોહાન શેડી ફેરવો, હું એક પાડું પાડી દઉં.
લે હેડો, લે મેલે.
લે તું અને હડકાય ડોહા, અને હડકાય. એ એમ થાપ તો મેરી છે ખબર આ બતરી બતરી.
અલ્યા હેડો ના, તમને લાકડો લેવી પડી અમારે.
આ ઈટમાં ને આ શું બહાર
આ એટલે પકડી દે લે. ભાજી ના આજ તો.
લે લે પકડી દીધું બે બાજુ.
હે,
ભૂકા ગાડીનો વાટો
એટલે મને વચમાં મારો એટલે આ તો
અલ્યા રાધેજી મેલો કે કોઈ મળે એક થાપી પડે હટો
તુંપાલે મારી ગયું.
લે
સસ્તો જાય.
ચશ્મા મને દેખાતો નથી, હાલો ઓછો દેખાય ફોડાય ને પણ.
એમ આ પાઘડીના ઠેકાણા લઈને, પાઘડીના ઠેકાણા લઈને ચોરીઓ કરવા ગયા.
કાઢીને નહીં લે કે ઓ ને જાડિયા ડોહા તમે બીયો હો.
આ તો લઈ જાય.
પકડો લ્યા.
પકડ પકડ હો આમ કરાલા તમે.
એટલે માર કેમ પકડ્યા એટલે?
રાધુજી, એ રાધુજી,
હળો હળો હળો.
અલા પેલો
આ તો બાપ
ગોડો નહીં લે.
એટલે રાધુજી અડધેલા.
એ બરાબર બરાબર. એ બરાબર બીજા એક બસ.
એટલે મને તો હવે થાક લાગ્યો, તેડો પડે તારે.
થાકી ગયા ડોહા લીધી. ઓ ને શું કરી તો થાક લાગ્યો.
તારે તને છોડાયા હતા એટલે કેટલી મહેનત કરી છે તો
છોડાયો તો ખરા. લે નહીં જાઓ હણા.
તેડો પડે થોડો. આનંદ મલ રહા હે સાલા.
તો મારે દાદા જા.
એટલે કાકા, એને લેવરાઈએ બધા.
હા,
એટલે મારા દાદા મરી ગયા છે.
આ તો શીલ શું શીલ હોય મારે.
અને તો છે બતાવજો મારું.
ના શીલ ના વતાવરાય ના, તમે દુખાડી હો.
હે, તમારે શું છે?
અલ્યા હું જૂઠું બોલે સોલણિયા, શીલ નથી ચોલ્યા શિયા હું શું ખબર છે?
પણ હવે કરો તાર.
હા,
હા, બે સોર પકડવાઈ જાય ને સોરે ડૂસા ગાડી જાય અમારા. આ તો બેટા બરોબર ધોયા છે.
હેડો, હું હાચી આવું, શું કરું?
હેડો આવો કે તારે
હેડો તો.
આવો ને આવો, હાસુન ઘેર લેજો. અમને પોપટી જો ભોડા મારી આવી તો જાવું પોપટા.
જાવું પડશે ને, વળી એ આઈને કૂદશે તો વળી સોલી નાખશે આપણને તો. હાવ છે.
આ તો ભળો ગયા બે હા ગાડી ગયો. હા, ડૂસા કાઢીને જાય પેલા મારો પેલો ગોડો છે ઉપર કરતો હતો.
ગોડો મેં ગોડે જ આપણો તારે ગોડે
હે ગોડ બાપે ગોડો છે પેલા પેલો તો હવે આપણે જાય પોપટા કામ.
એ ગોડો શીખ્યો તો.
આજ તો બેટા સોડિયા પડી ગયા હે. આ તો હમે છે કે એને ખબર શું કે અમે ધોળાજી છે ને પેલું ધોળાજી ને સીયો છે ગોડિયો, એના સોડિયા પડી જાય શું ખબર હે એના જો.
હા,
પકડ્યા શું કર્યું સોર તમે?
બધી
હા હા, તો ઓય
પાકડે સોર ને ધોયો અમે તો ધોયો.
અલા સોર ને ડૂસા કાઢીને છે.
લાબા હતો છે મેં મિલીને જાય ઓના ના મારા પાણ લાબાને કીધું તમે,
હે સોર ભૂકા કાઢીને જાય તો ના આવી ગયા, ઢોન પડી ગયા.
પણ કૂચો કે અમે કૂચો કે એમ તો
પણ એમ ના કમા આવે. તમે સમજતા નહીં, તમે એમ ના કમા આવે.
તો
હું તમને શું કીધું? મેં કીધું ઓય પકડીને લાવજો.
ના એટલે સોર ને સોર નાહી ગયા. હવે હું પકડી લાવે
પાછા જો પકડીને ઓય લેતા આવો.
એમને હવે કોઈ જાય ને આખો દાડે કોઈ તાર બદલે નવરા નહીં લાવે
હવે
હે
એમને. હવે તારે જે થાય કરી લેજા. અમે તો આ હેડ્યા બે જણા.
એમ નહીં, આમ તમે માર ખાધે કે પછી સોરે તમને બેન પૂછ્યા
હવે અરે સોરન પાડી દીધા, એકી થાપે ચાર ઘર બેટા ખવડાવી દીધા બે નહીં
હા, સોર પાડી દીધા. હું
ના હોય, પણ મને લાગતું
તો
આ પેલું નથી એક ડોહું હોય, ડોહા એવું કૂચ્યું છે કે આ તો હજુ હુરીએ નહીં, કે ઊંધું હુરીએ ને તો દુખશે ને હમું હુરીએ ને તો એ દુખશે ને.
નહીં કે હા હા ખરેખર
તો એના બે ના ડૂસા કાઢી છે.
હવે
વાહ વાહ, જબરું જબરું. તો શું કરો તાણે હવે?
અમે હવે જાય ઘેર, શાંતિ છે.
તો આ સોર નહીં ખોડ્યા હવે તમે?
એ સોર તો હવે તો પાછા ખબર રાખજો તમે ને, તો આવે એટલે ભાળી લેજો. અમે જાય.
હા, પણ આપણે બધા હલકે ઉભા રહે આવો કરા.
ના
ના, અમે જાય અમારે
હા
અમારે મોડું થાય,
એ તારા સોરને જમ તેમ કરજો.
લાગે તમને પડી છે એવું લાગે મને તો.
અમારે ના પડે.
હા, ના પડે.
હા
એ સોર
એટલે આ પડી એવું લાગે છે મને. વાન લગભગ બરોબર કુચ્યા છે લાગે છે મને એવું. પણ હવે મારે ધોળાજીને ફોન કરીને આદવા પડી હોય. હવે ધોળાજી માર ખાધી કે પેલા બેન ખૂટ્યા, ફોન કરવો પડે. લો ધોળાજી, એટલે શું કર્યું બેન એ કૂચ્યા કે શું કર્યું તમે? ફટાફટ આવી જાઓ, આવો તો હેડો, પછી વાત કરો મને. અરે બાપ રે, આ તો હાવ કે ગોડું હે લા સુધી મારો હાર.
કોણ
તમે હાવ કે આ ગોડા નાખતા હો, છોડ છેડું નાખતા હો.
ના ના, એ સો ને તો હવે સો ને તો
હે હા, શું કર્યું તો પેલા બેન હવે તમે?
શું કર્યો?
મારે મોડ હુજવાય નિશાન લેવાની તો.
એટલે એને તો એવા
ના આવી ગયો.
ખરેખર
હા, ને એક ના એક ફોટો હાથોની સોડી સીલ છે પૂરો.
તમે ભાલ્યો તો ભાઈ.
ના હું તો પણ શું લ્યા ફાયદો એ કે શું કહેતા ખબર હે કે અમે તો ખૂબ ઘણા કૂચા અહીંયા બેન તો કે
હા, એટલે પેલા રાખો સોલા નીયન તો નોમ હોળ ઉજર્યા છે.
ઓ ધોચું લેવા આયા? ધોચું લેવા તારે વાંચમાં આવીને પહેર્યો ધોચું. એ શું ભાળો તારે તમે?
હા તો આમ ઊભું થાજે, ઊભું થા હાલ. એ બરોબર કૂચા છે આમ તો
ઓ ના ના બરોબર. અને પેલા ઝાડ તો એક મેલી અલ્યા ઉડી ગયો.
પેટે નીકળી ગયું છે બહાર.
બટન બટન તોડે તો ખાવાનો પાછો.
આગળ તો ઓફ ઢાંકળી ગયો પેટા.
ના પણ એ સારું કરી તમે. હા, હું તમને કીધું ને ફોન કરીને
હા, એક ઓહડો દેનો હોય છે.
હા
કાપતી પાછા મારી હોય ખબર રાખે એટલે કોઈ પેરે હંતાઈ રહે અને એક વળી હોય હંતાઈ રહ્યો.
હા
તે હું તો પાછા આટલે હું કાકડે ભાળતો હતો એટલે બે જણા આમ મારી ખબર રાખી આમ ભા કે આ હું જેવા આવે છે આખો દાડે એમ કઈ મારી ખબર રાખી મારા એવું કરેલા.
હા હા હા.
એટલે તમને મેં ફોન કરીને કીધું હું પડે પાડી નાખું કુડું કુડું કીધું
અરે યાર તો એવા કૂટ્યા કૂટ્યા બરોબર.
બરોબર કુચાય કે ઝડો કાકડી જ લઈને તો ના ખાવે તો ઝડો તાણે
ના તારી એ વાત ઉપર એક કાકડી આલો.
કાકડે
હવે રોટલા બોટલા ખાઈને જો હવે તમે હરો.
રોટલા તો અમે સારા ખા.
ભૂખ તો લાગી દા, ભૂખ તો લાગી.
હે અમે ખબર છે કે તમે ખાઈ ખાઈને ધાપી રહ્યા હો, ચા પીને જો તો રોટલા ખાઈને ઝડો.
અમારે તો હવે ના સાથ નહીં પીવા.
હા તો દાદા રહો તાણે બીજું શું કુદાણ તમારે?
એ ડા બગડ બગાડ
તમને નથી પડી કે?
હે ના અમે અમે તો અમે જા
તમને નથી પડી કે? હા તો જો તાણ ચા પીવા આબુ હેડો
એક બગાડ
ના સારા નહીં પીવા અમારે.
ઝડો તાણ હું છું તાણ.
કઈ
હા આવજો તાણ.
ના હા હા કાકડી લે છે કાકડી
ભાગી લ્યા. જો રે બગડે ભાગલ નો હાડકા ખબર નહીં પડતી.
લે લે.
અરે પેલા ડોન ફોન તો આર્યો.
લે.
બાબા હે બાબા.